Bharuch એલસીબી પોલીસે નબીપુર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ રિલીફ હોટલ પાસેથી દારૂ ભરેલા આઈસર ટેમ્પો ઝડપી પાડી ચોત્રીસ લાખ ઉપરાંતના દારૂના જથ્થા અને વાહન મળીને કુલ ચુમ્માલીસ પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ સાથે એકની અટકાયત કરી દારૂ મંગાવનાર, મોકલનાર અને ટ્રક ડ્રાઈવર મળીને ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bharuch એલસીબી પોલીસે પાક્કી બાતમીના આધારે પ્લાસ્ટિકના કેરેટોના કવરિંગની આડમાં લઈ જવાતો દારૂના જથ્થા ભરેલ આઈસર ટેમ્પો રીલીફ હોટલ નબીપુર પાસેથી ઝડપી પાડી ચુમ્માલીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Bharuch એલસીબી પોલીસની ટીમ પ્રોહિબિશનના કેસને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓને ચોક્કસ બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો, જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર એમએચ ચૌદ એલએક્સ સડસઠ ઓગણસિત્તેરનો છે, તે ટ્રકમાં પ્લાસ્ટિકના કેરેટોના કવરિંગમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરીને નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ભરૂચથી વડોદરા તરફ જાય છે. જેથી L C B police sub inspector D A તુવરનાઓની team દ્વારા નબીપુર નેશનલ હાઈવે ઉપર વોચ તપાસમાં રહી ઉપરોક્ત બાતમીવાળી ટ્રક આવતા પકડી પાડી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ્લે બોટલ નંગ બાર હજાર ત્રણસો ને બાર, જેની કિંમત રૂપિયા ચોત્રીસ લાખ બે હજાર તેમજ દસ લાખની કિંમતનો ટ્રક અને આરોપીના અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન સાથે એક આરોપી, જેનું નામ સુનિલ મુરલીધર નવરે, રહે પીપલેર નેર, ગોપાલનગર, તાલુકા સાક્રી, જિલ્લા ધુલિયા, મહારાષ્ટ્ર નાઓને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ નબીપુર પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો સદર ગુનામાં દારૂ મંગાવનાર, મોકલનાર તેમજ ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે સંજયભાઈ જોરાભાઈ દેસાઈ રહે સુરત તેમજ અનિકેત પાટીલ રહે નાસિક નાઓને વોન્ટેડ જાહેર કર્યો છે.